ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીરને. આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ સવાર સવારમાં ધાબા ઉપર પાણી છાંટવાથી. ફાઇનલી વિશાલભાઈ અને રોનકભાઈ આવી ગયા આપણે ધાબાની મુલાકાતે અને કરી લીધી આપણે ધાબા ઉપર થોડીક ચર્ચા અને કરી નાખ્યું મેલડીમાં મંદિર બાજુ જવાનું નક્કી. તો આપણે નીકળી ગયા બાઇક લઈ, પહોંચી ગયા મેલડીમાના મંદિરે અને કરી લીધા મેલડીમાના દર્શન. જય મેરડીમાં. કરી લીધા મેરડીમાના દર્શન ને આવી ગયા સાઈડમાં આવેલા તલાવે અને કરી નાખ્યું રોનક, માહિર અને વિશાલે માછલીઓ અને બિસ્કિટ અને ગાંઠિયા નાખવાનું ચાલુ.
क्या बोला तूने?
બિસ્કિટ અને ગાંઠિયા માટે માછલાઓએ ખેંચી લીધી સામા સામે તલવારો અને થઈ ગયું મોટું મહાયુદ્ધ. મેલડીમાના દર્શન કરીને થઈ ગયા આપણે ઘર બાજુ રવાના. ટાણા. વાગી ગયા 12:30 ને આવી ગયા ખેતર બાજુ અને આપણે લેવાના હતા પપ્પાને, તો પપ્પા વેણતા હતા આપણા ખેતરની વાડે થોડા કંકોડા, તો કરી લીધી આપણે એમને થોડીક મદદ. અને કોને કોને કંકોડાનું શાક ભાવે જરા એ કહેજો. કંકોડાની વેલ ફેંતા ફેંતા આપણને જડવા લાગ્યા કંકોડાને આપણે કરી નાખી થોડીક મદદ ને વેણ લીધા ફાઇનલી આટલા કંકોડા. પડી ગઈ સાંજ ને આવી ગયા મંદિર બાજુ ને કરી નાખ્યું નાના છોકરાઓ ભેગું બેણ રમવાનું ચાલુ. નાના રેણિયા ખદાડી ખદાડીને આપણને કરી નાખ્યા લાંબા હો.
ये सब क्या देखना पड़ रहा है?
લઈ લીધા વિજયભાઈ અને એમની લાડકી દીકરીને આપણા વ્લોગમાં. આવી ગયો આપણો વારો અને દડાના કાઢી નાખ્યા સોયત્રા હો.
वीडियो को लाइक करो, चैनल को सब्सक्राइब करो અને कमेंट करके नहीं भूलना।